તો જો જે કૃષ્ણને આપણે આરાધીએ છીએ એ કૃષ્ણ નિર્મલ છે, નિર્દોષ છે, મંગલ છે, સરળ છે, સહજ છે, તો એના દ્વારા બનાવેલું વિશ્વ પણ કેવું હોય? સરળ હોય, સહજ હોય, નિર્મલ હોય, નિર્દોષ હોય. એટલા જ માટે તો આચાર્ય ચરણને કહેવું પડે ને, શુદ્ધાદ્વૈત મત આવ્યો ક્યાંથી? મહાપ્રભુજીએ જે વિચારધારાની સ્થાપના કરી, જેને આપણે કહીએ છીએ શુદ્ધાદ્વૈત મત, પુષ્ટિ માર્ગ આપણે જે કહીએ છીએ, આવ્યો ક્યાંથી? કે જો બ્રહ્મ શુદ્ધ છે અને સત્ય છે, તો એના દ્વારા બનેલું આ જગત પણ સત્ય છે અને શુદ્ધ છે. તો બે શુદ્ધનું અદ્વૈત એટલે એકપણું, એટલે થયું શુદ્ધાદ્વૈત. તો એમાં આપણે પણ આવી ગયા અને ભગવાન પણ આવી ગયા. તો આપણને જ્યારે ભગવાને બનાવ્યા છે ત્યારે તો આપણે શુદ્ધ જ છે અને સત્ય જ છીએ, સરળ છે, સહજ છીએ બનાવ્યા ત્યારે. પછી આપણે કેવા બની જઈએ છીએ? એટલા જ માટે શ્રીમદ ભાગવતનો આપણને આશ્રય છે કે વળી પાછા બેક ટુ the nature આપણે થઈ જઈએ, કે આપણે જેવા બન્યા હતા, ભગવાને આપણને બનાવ્યા ત્યારે જેવા સરળ, સહજ, નિર્મલ, નિર્દોષ એવા થવા માટે પાછા ભગવાને આપણને અવસર આપ્યો. અને એ અવસરનું નામ છે શ્રીમદ ભાગવત સપ્તાહ પર્વ. શ્રીમદ ભાગવતનું આ સપ્તાહનું પર્વ આપણને જે પ્રાપ્ત થયું છે આપ સૌ પરિવારજનો દ્વારા, કે આપણા પુણ્યજનોના જે સ્મરણમાં આપણે થયા છીએ, કે જેને શ્રેય માનીએ છીએ કે એના શ્રેય માટે આપણે કરીએ છીએ, પણ હકીકતમાં તો એનું તો શ્રેય એને પ્રાપ્ત થયું જ છે અને એના ફલ સ્વરૂપે આપણને શ્રીમદ ભાગવતજીની પ્રાપ્તિ થાય છે, એ એમની કૃપા છે. ત્યારે મનમાં એક વાત બિલકુલ સ્પષ્ટ કરી દઈએ, નિશ્ચિંત થઈ જઈએ, પાંચ વસ્તુને જાણીને કે પાંચ કારણ છે શ્રીમદ ભાગવતની પ્રાપ્તિના. અને એમાં પહેલું છે આપણા આ જન્મોના પુણ્ય, બીજું પૂર્વજન્મોના પુણ્ય, ત્રીજું પૂર્વજોના પુણ્ય, ચોથું પિતૃઓની કૃપા અને પાંચમું ભગવદ કૃપા. તો પિતૃઓની કૃપા ક્યારે થઈ? જ્યારે એમને એમનું શ્રેય પ્રાપ્ત થયું, એમનું પ્રેય એમને પ્રાપ્ત થયું, ત્યારે પિતૃઓ પ્રસન્ન થયા, એટલે પિતૃઓની કૃપા થઈ, એમનું પુણ્ય પાક્યું છે, ત્યારે જ આપણને ફલ સ્વરૂપે શું પ્રાપ્ત થયું? શ્રીમદ ભાગવતજી.
આપણું પુણ્ય હોય કે ન હોય, પણ આપણા પૂર્વજોનું તો પુણ્ય પાક્કું જ છે. આ દીનતાના ભાવ માટે છે. એવું નથી કે આપણે પુણ્ય નથી કર્યા, પણ આપણામાં દીનતા રહે, આપણામાં અહંભાવ ન આવી જાય માટે શ્રીમદ ભાગવતના આધારે આચાર્ય ચરણ આપણને સમજાવે છે કે આપણામાં આ ભાવ રહેવો જરૂરી છે. આખી પુષ્ટિ માર્ગની જે આપણે વિચારધારા સમજતા હોઈએ કે જાણતા હોય કે માણતા હોઈએ, તો એ શેમાંથી ઉત્પન્ન થઈ? તો એનું ઉત્પત્તિ સ્થાન જો કોઈ હોય, એનું ઉદ્ભવ સ્થાન કોઈ હોય, તો એ છે શ્રીમદ ભાગવત.